BHAVNAGAR શહેરના વડવા પાળિયાધાર શાક માર્કેટ નજીક આવેલા એક પાનની કેબિન તેમજ રિક્ષામાંથી બેટરી ચોરી કરનાર બે ઇસમોને સ્થાનિક લોકોએ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. BHAVNAGAR શહેરમાં રોજબરોજ ચોરીની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે, ત્યારે પોલીસને ખુલ્લો પડકાર ફેંકનાર તસ્કરોએ આજે વધુ એક ચોરીના બનાવને અંજામ આપ્યો હતો, જેમાં શહેરના વડવા વિસ્તારમાં આવેલા પાળિયાધાર જૂની શાક માર્કેટ નજીક આવેલ હર્ષદભાઈ નટુભાઈ સોલંકીની ચામુંડા પાન નામની કેબિનમાં મોડી રાત્રિના કોઈ અજાણ્યા શખ્સે તાળા તોડી અંદર રાખેલા રૂપિયા 15,300 રોકડ અને અન્ય સરસામાનની ચોરી કરી ગયા હતા. વધુમાં તસ્કરોએ વિસ્તારમાં પાર્ક કરેલી રિક્ષાઓની બેટરીઓ કાઢી ગયાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. બનાવ અંગે હર્ષદભાઈ નટુભાઈ સોલંકીએ રિક્ષા ધારકો દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, જ્યારે સ્થાનિક લોકોએ બપોરના અરસામાં બેટરી ચોર બે ઇસમોને ઝડપી લઈ પોલીસને હવાલે કરી દીધા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
એટલે સાચી વાત. હોને. હમણાં.
મારું નામ મોઇન છે.
મોહિનભાઈ, કઈ જગ્યા રહ્યો? શું બનાવજો છે?
વિજય પેલેસ પાસે રહું છું.
શું બનાવજો?
મારી રિક્ષામાંથી બેટરી રાત્રે વહી ગઈ છે. બીજી આ અમારી મારી બાજુમાં રહી છે ભાઈ, એની ગાડીમાંથી બેટરી વહી ગઈ છે. સામે જે દુકાન છે એનેમાંથી ગલ્લો તોડ્યો છે એનો, એના પૈસા ને બધું લઈ ગયા છે. અવારનવાર આવી રીતના વસ્તુ થાય છે.
શું અત્યારે આરોપીને પકડ્યા? ક્યાંથી પકડ્યા?
એ તો અહીંયા એના ઘર પાસે હતા, નેરા પાસે. તમને ખબર પડી કે અહીંયા આગળ છે, એટલે મેં અહીંયાથી અહીંયા આવીને પોલીસને અત્યારે સોંપી દીધા છે.
ઓકે, કેટલી બેટરી કેટલી હતી?
ત્રણ ચાર બેટરી છે, એમાંથી ત્રણ બેટરી અત્યારે આપી છે એ ભાઈએ. હજી એક બેટરીનો અતો પતો નથી.
કેટલા આરોપી છે?
બે આરોપી છે.
બનાવ શું બનાવજો આજે?
રહીમભાઈ. આ અવારનવાર અમારા બેટરીઓ જાય છે, પાના પેચા ગાડીઓમાંથી જાય છે, સાયકલો જાય છે વિજય પેલેસની સામે.
અત્યારે શું થયું?
અત્યારે ચાર બેટરી ગઈ છે ગાડીઓમાંથી, રિક્ષાની ચાર બેટરી ગઈ છે, એક નવી સાયકલ ગઈ છે ને અવારનવાર આવી રીતે પોઝિશન થાય છે ચોરી.
ચામુંડા પાન સેન્ટર, વડવા, લેવા પટેલ જ્ઞાતિની વાડીની સામે.
શું બનાવ બન્યો?
મારી દુકાનમાં ચોરી થઈ ગયેલ છે. અજાણ્યા ઈસમો રાત્રે આવીને કેબિન તોડીને વયા ગયેલ છે. 15,300 રૂપિયાની મુદ્દા માલને માલ સામાન, 15,300 રોકડા અને અંદરથી સામાન, સોપારી, બીડીના પેકેટ, સિગરેટના પેકેટ એ બધું. અને એ ઈસમોને રાત્રે અમુક માણસોએ પકડીને એ ડિવિઝનમાં સોંપેલ છે. પણ સવારમાં અમે જઈને ત્યાં લખાવા ગયેલ તો ત્યાંથી એવું જાણવા મળેલ કે સવારમાં એ લોકોને મેકી દીધેલ છે, ત્યાંથી છોડી દીધેલ છે. ને અહીંયા અવારનવાર અહીંયા કેફી પીણાના સેવન કરીને અહીંયા અવારનવાર માથાકૂટું કરે છે. લત્તાના માણસો સમજાવવા જાય છે પણ એ સમજતા નથી. તમારે જે થાય એ કરી લો, અમે અહીંયા જ બેસવાના છીએ. ને રાત્રે 11 વાગ્યા પછી સાહેબ અહીંયા બહુ ત્રાસ છે. અહીંના લત્તાવાળાને પૂછવું હોય તો આવીને તમે તારે પૂછી લેવા નમ્ર વિનંતી.